છે તો હવે જે જવાબદારીઓ છે એ આપણી ડબલ થઈ જાય. કે જે બા હતા તે બા આપણે ટેન્શન નહોતું કે આપણે એમ કે મારા હાહુ એકવાર મને એવું કીધું હતું, હું પેંડા વાળતી હતી ફળિયામાં, કે કંઈક કીધું ને કે નહીં, એને મારા બા મારા હારાને પૂછ્યું તમારા ખાવો પેંડો એમ, તો મેં તમે હું કામ પૂછો છો? મેં કીધું એ મને ન પૂછે કે મેં કીધું હું ન દઈ શકું એમ, તમને એ હોય તે કોણ દે? કે તું દે છે. એટલે આવી એવી નાની નાની વાતો મગજમાં હાલતી હતી મારી કે અમુક જવાબદારીઓ આપણે આપી દેવાની છે, ઇનડાયરેક્ટલી આપણે યુનિવર્સ આપી દે કે તું દે છે એમ, બરાબર. તો હવે જે વસ્તુ છે એ આપણે મોટા છે, એ ભલે આપણે ઉંમરમાં નાના છે પણ સંબંધમાં મોટા છે, તો આપણે જ લેવાનું છે એ સ્થાન, તો આજથી જ લઈ લો, બરોબર. તો અમે ત્યાં જઈને જે અમને બાનું પેલું પડી હતી, દેહ પડ્યો હતો, એટલે મને રડવું સ્વાભાવિક આવે કે જે મેં ઓર્ડર માર્યા તે મને યાદ આવ્યા બે વર્ષમાં કે હું અહીંયા ટોડા પૂગવા આવી છું, તમે દાળ ભાતનું કુકર મૂકી દેજો, નહીં સોરી હું વલભીપુર પૂગીશું, તમે દાળ ભાતનું કુકર મૂકી દેજો, હું આવીને દાળ વઘાર નાખીશ, પછી હું રસ્તામાં નાસ્તો નહીં કરું. પછી મારા હાહુના બે વાર ફોન એ આવતા કે અમે જ્યારે બે જણા હારે નીકળ્યા હોય ને ત્યારે કે બાયધા વગરના ઘરે પૂગજો, અમારે બે જણા ધડ બહુ થઈ જાય ચાલુ ડ્રાઇવિંગે, અને મારા હાહુને મારા સ્વભાવની ખબર છે એટલે બે વાર તો ફોન કરે જ, ક્યાં પૂગ્યા, બાત તો નહીં નરેશ તું એના એટલે ધડ ન કરતો, એ ડ્રાઇવિંગ કરતી હોય, અને મને એમ કે તું શાંત રહેજે, બાધ્યા વગરના ઘરે પૂગજો. એટલે બધી વાતો મગજમાં આવી, જે જે રૂટ આવ્યો, જે જે જગ્યાઓ આવી કે લાસ્ટ ટાઈમ આમ દિવાળી આવ્યા ત્યારે આમ ફોન આવ્યો તો બાપુજીનો, આમ ફોન આવ્યો તો બાનો, આમ તેમ, તો એવી બધી વાતો યાદ આવતી ગઈ, તો અંદરના દુઃખો ઉમટતા ગયા. તો ત્યાં જઈને તરત જ રડવું આવ્યું બાન જોઈને, અને પછી બહુ જ આવ્યું કે ભાઈ હવે તો અહીંયા આવી તો આપણે એકલા જ આવવાનું છે, હવે તો અહીંયા કોઈ ઓર્ડર મારવાનું નથી, આમ તેમ વગેરે વગેરે વગેરે. તો મને પછી કે નરેશ કે તું મને ના પાડતી હતી, તું તો રડવા માંડી, તો હવે સ્ત્રી હૃદય આવું જ હોય, ચા કરતા કેટલી બરોબર એક્ઝેક્ટલી. તો બધાને સંભાળવા પડે, એક ઘરમાં નાનું મરણ હોય કે મોટું મરણ હોય, એક વ્યક્તિને સમજદારી દેખાડવી પડે, ઇમોશનલ નહીં, પ્રેક્ટિકલ છો તમે, પ્રેક્ટિકલ જ બની જવાનું. મને એટલી ખબર પડે કે જીવનમાં જેટલું તમે પ્રેક્ટિકલ બની જાઓ ને એટલા લોકો તમને દુઃખી ન કરી શકે અને તમે ખુદ દુઃખી ન થાવ. જે વસ્તુની મેં કીધું છે ને કે જે સમસ્યાનું સમાધાન નથી ને એ સમસ્યા સમસ્યા નથી, એ હકીકત છે ને એને સ્વીકારી લો. રોજ જે તમારી ઘરે જે વસ્તુ વારંવાર રિપીટ થયા કરે છે, રિપીટ થયા કરે છે, તો હવે એનું સમાધાન જ નથી, તો હવે એને સ્વીકારી લો કે હવે આ વસ્તુને હારે આપણે જીવવાનું છે, બરાબર. તો પતિથી લઈ અને પિતા સુધી એટલે કે સસરા સુધી બધાને સંભાળવાની તાકાત રાખતી હોય ને એવી સ્ત્રીઓને સેલ્યુટ ન મારી શકો, તમારે કોઈ મરવવું નથી, કારણ કે તમે તો દેશના તિરંગાનું હોતે અપમાન કરી નાખતા હો છો, તો અમારે અમારું સન્માન નથી કરાવવું, પણ એના મનોબળ ન તોડો કે જે લેડીઝ પોતે ડ્રાઇવિંગ કરે છે, પાંચસો પાંચસો એટલે હજાર કિલોમીટરનું ડ્રાઇવિંગ કરે છે, એક દિવસમાં પોતાનું ઘરની બધી વસ્તુઓ હંકેલી લે છે અને પોતે બધું પેકિંગ કરી નાખે છે, ગામમાં આવતી ઓલી કાયણું બાયણું હગા વાલા એ બધા એને સંભાળતી જાય છે, રસોડા સંભાળતી જાય છે. હું કાંઈ એમાં કઈ કે તમને એમ કહેતી કે અમે આ કરવી, બધી સ્ત્રીઓ આ કરે છે. તો આવી સ્ત્રીઓને મનોબળ એના એના સ્ટ્રોંગ થાય ને એવું કરો, બરાબર. ભાંગવાની કોશિશ ન કરો કે તો જો એને કેવું કર્યું એમ જો તો ખરે કેવી તૈયાર છે, એને હાવ પાછું કે એટલું જ થયું છે, એને તો આમ ન કર્યું, મારે બે મહિના હોગ રાખવો છે, મારે હું છે સતત એસી ચાલુ કરીને રૂમમાં જો કોઈ હુવા દે તો. સમય સમયે બધું કરવું પડે બેન, ગયા પાછળ જવાતું નથી. હું એ જ કહેવા માંગુ છું.
તમને વંદન છે કૃષ્ણાબેન. વંદન નથી બાપા કરવા, પણ એક કહેવાની કોશિશ કરવી છે કે જે વ્યક્તિ નાનપણથી જ અમુક ધાર્યા, જો અત્યારે લેડીઝ છે ને પિસ્તાલીસ વર્ષની થાય ને તો એને કદાચ કોઈ કારણે કારણે જવાનું થાય ને તો એને બહુ નવાઈ ન લાગે, બરોબર? એક વાત કરું છું, જો લેડીઝ સમજી જાય જેને એવું થયું છે ને કે પિસ્તાલીસ વર્ષે કોઈ ચાલીસ વર્ષે કે ચાલીસ વર્ષ વટી ગયા પછી પછી એને જવું પડે ને કારણે, તો એને નવાઈ ન લાગે. પણ જે દીકરી છે અત્યારે અઢાર વર્ષની છે ને એને કાંઈ કરવા જાવ ને એને પૂછજો ને કેટલું મનમાં હાલતું હોય કે ત્યાં જઈને શું કરીશ, ત્યાં જઈને શું કરવાનું હોય. જે છોકરીએ ક્યારેય મરણ પાછળ શું ક્રિયાઓ કરવાની હોય, એની પાછળ શું કરવું પડે. અરે અમુક અમુક છોકરીઓને બિચારીને એ નથી ખબર પડતી કે આપણે મરણ થઈ ગયું હોય ને તે આ ઊભો પગ રાખીને જ બેહવાનું હોય. મારી બેનને ખુદને નથી ખબર. તો આ બધી વસ્તુઓ છે જેને ટાઈમ પહેલા કરવી પડી છે, ઉંમર પહેલા, તો એની પરિસ્થિતિઓ સમજો, એની મનોસ્થિતિઓ સમજો કે બિચારીની આ આ ઉંમર નથી, એનો આ સમય નથી કે આ કરી રહી છે. આ મારે તો કઈ આવ્યું આવ્યું જ ન કહેવાય મારા સાસુનું દીક, પણ કેટલી એવી સ્ત્રીઓ છે જે એના ઘરમાં એવા સમાજમાં એવા રિવાજ છે કે એના પૈણા પછી બીજા લગ્ન નથી થતા ને એના લગ્ન થયાના જે મહિનાઓ થયા હોય ત્યાં કદાચ સરહદ ઉપર હોય કે કોઈ એવી પોસ્ટ ઉપર હોય તો ત્યાં એના પતિ મરી જાય છે, તો એના આજીવન એવા હાહરિયા વચ્ચે જીવવાનું છે કે જે એને કદાચ સમજવાના જ નથી હવે, તો એ નથી જીવતી, તો કેટલી દુઃખી છે. હું તો બહુ એટલે બહુ અભિવ્યક્તિની આઝાદી છે આપણા દેશમાં, એનો પૂરેપૂરો ફાયદો ઉઠાવી રહી છું કે આજે પંદર દિવસ પછી તમારી સાથે હજી મેં મેકઅપ નથી ઉતાર્યો અને આજે હું પંદર હજારનું કામ કરીને આવીને તમારા સામે બેઠી છું લાઈવ કરી, તો મારા ઘરની તે છૂટી છે અને મારા મનની છૂટી છે, એટલે હું બહુ લકી છું એ બાબતે. પણ કેટલી એવી સ્ત્રીઓ છે કે જે અંદરથી પીડાય છે, પોતાના મનમાં હું હાલે છે, અંદરની ટેન્શન, હોર્મોન્સ ચેન્જ થતા હોય તો એને કોઈ દી મનોવ્યથા કોઈને કહી નથી શકતી. તો આવી સ્ત્રીઓનું દુઃખ સમજો, એના દુઃખમાં વધારો ન કરવો જોઈએ, એને મનોબળ ન તોડવા જોઈએ, એને દુઃખ લાગે એવું મેણું ન મારવું જોઈએ, એને એવી વાતોથી પીડાય પીડાવી ન જોઈએ કે તું તો છે તને કઈ મનમાં નથી. એલા ભાઈ મનમાં હું છે તમે જાણી ગયા હોત ને તો તમે કદાચ આ સો નહીં રહેતી નહીં. મનની વ્યથા જો સ્ત્રીની ખરેખર હું હાલે છે જાણી ગયા હોત ને તો કેટલાના છૂટાછેડાઈ થઈ જાય. ખરેખર સ્ત્રીના મનમાં હું હાલે છે એ કોઈ દિવસ કોઈ હાચે હાચા મનથી જાણવાની કોશિશ કરે ને તો કેટલા એટેક આવી જાય. મનની પીડા સાંભળવી હોય તો લેડીઝના મનમાં ખરેખર કઈ વ્યક્તિ પ્રત્યે હું ભાવના છે એ જો ખરેખર પ્રગટ કરી નાખશે ને તો માણાને માણા ઘરના ઘર તૂટી જાય. જે લગ્ન વ્યવસ્થા બંધ બનાવી છે અમુક તો ટકા તૂટી જ ગઈ છે, હાવ તૂટી જાય. એટલે વ્યથા ન સમજવી, એની પરિસ્થિતિની મુજબ એને જીવવા દ્યો, જે કરે એને કરવા દ્યો. હું કદાચ દસ દી ચાંદલો નહીં ચોડું તો અગિયારમા દિવસે ચોડવાની જ તું, તો કદાચ આજ ચોડી લઈશ ને તો એ મનમાં જે દુઃખ હશે ને એટલું ને એટલું રહે. એક ભાઈ લખે છે નરેશભાઈ હારા હશે, તો હું હારી નથી, એક મેમ્બર હાલે છે, તમે કહેતા હોય તો હજી નરેશભાઈને ગોઠવીએ આપણે. મનની વેદના માયલો જાણે, હા એ જ કહેવાની કોશિશ કરું છું.
એ તો મન જાણે ને જેને વીતી હોય એ જાણે, બાકી તો કે લોકો કે ઓલી ચોકાળો હાડલો ને સસરાનું કામ મને બહુ ગમ્યું. મેં કીધું પપ્પા, મેં કીધું અમારે ઓલા ગયા ને મેં કીધું અમુક એવી વાતો કરતી હતી બાયું કે હાડલા પહેરે નહીં કે મરણ પાછળ હાડીયું પહેરે. જો કે મેં પહેરીશ હતી, પણ મને તો વચ્ચે બે દિવસ મારે જવાનું હતું ને બહાર, તો મને ડ્રેસ પહેરે મારા નણંદે કે તાર ડ્રાઇવિંગ કરવું છે ને તો તું ડ્રેસ પહેરી લે. બહુ બધું કામ હતું, આ બધું મરણનું ઓલી ક્રિયા હોય ને એમાં સાયલું દેવાની હતી, પુણ્યદાન કરે ને તો વાસણ દેવાનું હતું, સાયલું દેવાની હતી ને કવર પેક કર્યા ને એ બધું ઘણું બધું હારવાનું હતું આ વિધિની વસ્તુ. તો બરાબર મારા નણંદ કહે કે કામ કે તડકા અહીંયા જાવ ને મોટી ગાડી લઈને જાવ એટલે બધું એક હારે આવી જાય. તો મેં ડ્રેસ પહેરી લીધો હતો. તે મારા ઓલા ઘરે ગયા ને બે વાત ત્યાં, તે તો હું હાડી પહેરીને ગઈ હતી. અહીંયા એક બેન બહુ મહાનુભાવ છે અમારા ઘરના, એણે એવું કીધું કે હાડી પહેરીને કે આપણે મરણ થઈ ગયું એને હાડી પહેરવીને તો કે આત્માને મોક્ષ મળે. મેં લે હાલે, આવી ખબર હોત તો હું મેં કીધું મારા બાપુજી પાસે ગયા તે હું હાડી જ પહેરત. મારા પપ્પાના આત્માને મોક્ષ નથી મળ્યો એવું મને ક્યારેક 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 એવું થાય કે આત્મહત્યા કરીએ એટલે કદાચ મોત ન, ને બધા એમ કહે કે નો મોક્ષ ન મળે. મોક્ષ તો ભાઈ કર્મ ઉપર ડિપેન્ડ હોય, તમારા કર્મ બહુ સારા હોય તો તમને મોક્ષ મળી જ જાય. તમારું મોત સાબિત કરે કે તમારા કર્મો કેવા છે એમ. જેમાં કે અચાનક વયા જાય ને એનું મોત સારું થાય ને એટલે આપણે એમ કે એના કર્મો સારા હશે, નકર આવું મોત થોડું આવે. તો એ તો તમારા કર્મો ઉપર ડિપેન્ડ હોય. પણ મેં તો હાડલા પહેરીને જો આત્માને મોક્ષ મળતો તો આપણે ખોટી આવી વિધિઓ કરીએ છીએ. હાડીયું પહેરીને જો આત્માને મોક્ષ મળી જતો હોય તો આપણે, મેં મારા સસરાને કીધું, મારા ગાડીમાં પાછળ બેઠા હતા, હું આવતી જ લઈ, મેં કીધું પપ્પા આવું બધું કીધું, મેં કીધું કે હાડલો પહેરીને મોક્ષ મળે. હા કે ડ્રેસ તો હમણાં એવા બે સાત આઠ વર્ષથી પેલા બાયું હાડિયું જ પહેરતી, તો હું કે મોક્ષ મળી ગયા છે ને બધાને. એટલે એના વિચાર થોડાક મારી એરે મેસ થયો, એ સમય માને નહીં. મેં પૂછ્યું મારા હારા, મેં આપણે ગરુડ પુરાણ બેસાડવું છે, મારા હારાના મનની વાત તો મારે જાણવી જ હતી કે એને એવું ન લાગવું છે કઈ કર્યું નહીં, એમ કરવું છે તો દિલથી કરો, નકર હસોડું નથી કરવું. તો મેં કીધું મેં તો ગરુડ પુરાણ બે હારવું, મારા હારે કાંઈ ગરુડ પુરાણ નથી બે હારવું એ કે આ નાની બાઈ છે મોબાઈલમાં ઘૂસીને બેઠી હોય ને મારી જેવા બેહી નો એક તો એને બેહવું તો ખરું ને. આ ગમ્યું મને બેન, તો તો આપણે રોજ લાશ પણ કાઢીએ. હું ઈ જ કહું છું કાજલ, ઈ જ કહેવા માંગુ છું. દી તમે વ્હાઈટ સાડી બધા એક સરખી પહેરી હતી. હા, મારા જેઠાણીયું, મારા જેઠા દેરાણીયું, મારા જેઠના છોકરાની વહુ, અમે બધી જેટલી બાઈ ઊભી છે ને બધી રાખોલિયા પરિવારની વહુ છે. અને અમે બધાએ ત્રીસ સાડી મંગાવી હતી. બધી બેનો દીકરી બેનું એ પહેર્યું છે, ખાલી વહુ એ જ નહીં, તો બધાએ સેમ સાડી પહેરી હતી. પછી એ બધું પાણી ઢોળ પક્યું ને મારા અમને ઘરેથી ને સ્ટ્રિક્ટલી ના હતી, રોવા બોવા નથી, બાબા સારું કર્યું છે ને એના આત્માની સદગતિ માટે ધૂન ગાવાની છે, શ્લોક મંત્ર કરવાના છે, પ્રાર્થનાઓ કરવાની છે, રોવા ધોવાનું બધા બધાને બનશે. તો અમે બધા મોઢા તો આપણે હા એ વાતે કહી દો હાલો, અમે જે એ ફોટા પડ્યા ને તે એમાં અમારે બધા મોઢા ઉતરેલા હતા. ન ઉતરેલા હોય તો આપણે દાંત તો ન કઢે, કોક એમ કે સોશિયલ મીડિયા મૂકવા હોય એટલે કોક એમ ન કહે કે ભાઈ આ તો જો કેવા હશે. તો અમને મારા જેઠે એવું કીધું હતું કે મોઢા કે ઉતારે ઉતારે કઢી જવા નહીં રાખતા, એમ કે વ્યવસ્થિત રાખજો એ કે. તો અમે બધા એ નોર્મલ સ્માઇલ કરી છે દેરાણી જેઠાણી બધાએ. એમાં કોકે લખ્યું કે જો કોઈને લાગે છે કે આને કઈ દુઃખ હોય, એટલે મેં દાલા દુઃખ દેખાડવા માટે કરવાનું હું હવે સતત રોતું રહેવાનું.
સતત રોજ ભાઈ મને દુઃખ છે, દુઃખ છે, દુઃખની એક કડી ગયો. મારે મને એવું લાગે છે કેમ હાલો શાક વેચવા અત્યારે અહીં સોસાયટીમાં આવે ને હાથમાં ભૂંગળું લઈને આવે, હાલો રીંગણા બટેકા બટેકા એટલા કિલો ને એટલા કિલો ને, હવે એ નથી બોલતો બિચારો, એને ખબર છે કે કેટલી વાર બોલું ગળું દુખી જાય. તો હવે મને એવું લાગે છે કે આપણે કોઈક મરણ થાય ને તો એક સ્પીચ બનાવી લેવાની મોબાઈલમાં, અને કોઈક આવે ને ત્યારે સ્પીચ સંભળાવી દેવાની અને આપણે બે આંગળા સાઈન પાડવાના કે મને દુઃખ લાગ્યું છે એમ. વાસ્તવિક જીવન જેથી જીવવા મળશે ને તેથી દેશની કંઈક અલગ જ એક કહે ને કે હશે ઉન્નતિ. જ્યાં સુધી લોકો શું કહેશે, સમાજ શું કહેશે, આ કરવું જ પડે. આમાં આપણે જીવશું ત્યાં સુધી કોઈ ઉન્નતિ નથી, કોઈ પ્રગતિ નથી. અને એમ બી દેશ તો અત્યારે ભડકે બળે છે, જોવો જ છો ને તમે બધે, રેપ ને બેપ ને ગેંગસ્ટર ને કૂટણખાના ને દારૂખાના ને ફલાણું ઢીકડું પૂછડું, ક્યાંય ઓછા આપણે પીડાઈ વિશે અત્યારે આવું બધું જોઈને સાંભળીને ક્યાંક ને ક્યાંક ભોગવીને. હું મારે અત્યારે આવતી હતી તો અમારે અહીંયા આ દુખિયા દરબારવાળા રોડે બે ભાઈ બાંધી પીડ્યા. મને એમ થયું કે હમણાં ખૂન કરી નાખશે કે બીજા. નરેશ કે હું ઉતરું, મેં સાના મના નીચે બે વાળામાં ટકો કરાવ્યો, કોક તમારો ટકો રંગી નાખશે, તારે નથી જવું. મેં કીધું મારે ઘરે હજી બે મરણ થયા હશે, મારે કાંઈ લપ નથી કરવી. મેં બે અહીંયા ગાડીમાં મારા પતિ પાસે આમ સેવાભાવી દયાભાવી બહુ રહ્યા, કારણ કે જે બાતતા હતા ને એ અકલમઠા હતા. એટલે કે ને અકલમઠા એટલે લપું ન કરે, અકલમઠા એટલે લપ કરવા જાય તો આપણે દોઢી ટીપાઈ જાય ખોટા. એટલે જે બાતતા હતા, કારણ કે ટ્રાફિક બહુ હતી એટલે અમે નજરે જ હોય બાંધણું. બે અકલમઠા હતા બે. નરેશ કે હું નહીં છોતરું, મેં શાંતિ રાખો ને બાપા. એટલે મારે મારા ઘરમાં મારા પપ્પાની આમાં દીકરાની ઓલી ભૂમિકા ભજવી ને એવી હું અહીંયા અત્યારે ભજવી રહી છું. ખાલી વહુની નહીં, મોટી વહુની નહીં. મને લાગે છે હું મારા ઘરનો મોટો દીકરો છું મારા હાહરિયામાં તે, કે જેમાં બધાને મારે સંભાળવાના છે. કોઈ દી ક્યારે કોઈ એવું ન વિચાર્યું કે અમારે કૃષ્ણ મગજમાં શું હાલતું છે, લાવો એને અમે સંભાળવી. એટલે મેં એક સ્ટોરી મૂકી હતી કે તમે તમારા ઘરની પરિસ્થિતિઓ બદલવા બદલવા માટે તમારો જન્મ થયો હશે, યકીનન બહુ એટલે બહુ સંઘર્ષ કરવો પડશે, પરિસ્થિતિઓ બદલવી પડે યાર. બેન દીવા કેમ કર્યા હતા? દીવા એટલા કર્યા હતા કે બધા અત્યારે એવું દેશમાં ગામડા ગામમાં એવું કહ્યું છે કે એકસો આઠ દીવા કરો, એકસો આઠ મહામૃત્યુંજય જપ કરો, એના આત્માને મોક્ષ મેળવવા માટે. તો એ બધી વસ્તુ મને ગમી. મારા ગૌઢા સાસુ મોટા સાસુ એ બધું કરાયું, એ બધું ગમ્યું મને. અને મેં પછી નક્કી જ કર્યું તો કરવું છે તો હવે મનથી કરવું છે અને પૂરેપૂરું કરવું છે, ન કરવું હોત તો હું કાંઈ જ ન કરે. ને બેન અકલમઠા લોટકા બહુ હોય એ તો કહું છું. એટલે જ નરેશને કીધું સાને મને બે ગાડીમાં તમારો ટકો રંગી નાખશે કોક. એક તો ટકામાં કોટા ફૂટ્યા હશે. સા એક મિનિટ, કાશ્મીર હુમલા વિશે કંઈક કયો બેન બા. કીધું તો ખરું દેશ ભડકે બળે છે, એમાં તો આ બધું ન આવી ગયું. કાશ્મીર હુમલાની વાત ન થઈ એમાં. દેશ અત્યારે ભડકે બળે છે તો પેલી પેલું તો દેશ હિત હોવું જોઈએ, રાષ્ટ્રહિત હોવું જોઈએ. જ્યારે તમારી અંદર રાષ્ટ્રહિત જીવતું હોય ને તો તમે સમાજ હિત વિશે વિચારી શકો અને પરિવારના હિત વિશે વિચારી શકો. કારણ કે દેશ વિશે એટલા માટે કીધું છે કે સૌથી પહેલો પ્રેમ રાષ્ટ્રપ્રેમ હોવો જોઈએ. હવે જે માણસ રાષ્ટ્રપ્રેમ ન કરી શકતો, એની ખાલી સમાજની મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હોય એ પરિવારને શું કહી શકવાના છે? જેને બીજાના પ્રત્યે કે દેશ પ્રત્યે ભાવનાઓનું હોય. એટલે કાશ્મીર હુમલા ઉપર કંઈ મારું કંઈ કહેવાનું થતું જ નથી. દેશનું સ્વર્ગ છે, પણ મને તો એવું લાગે છે કે એ નર્કમાં જવું શું કામ જોઈએ કે જ્યાં ખબર સતત ખતરો છે. હાલ કે એવું નથી કે પહલગામમાં હુમલો થયો, યા પહેલો હુમલો થયો છે, આ પહેલા તો પુલવામા ને કેટલું બધું ઉરી અટેક ને બધું જોયું હતું ને આપણે, કે નહોતું જોયું? જોઈશ તું ને? એવું કે એવું નથી દેશ આપણે અંજાન છે. આમાં તો કેટલા અમદાવાદમાં ઓલું થયું હતું, એ અક્ષરધામમાં કાંડ થયો હતો, એ બધું આપણે જોઈએ છીએ. આપણે હાથે કરીને હું અત્યારે જવાની છું કેદારનાથ. હવે કેદારનાથ હિલ ઉપર જાઉં છું, ત્યાંનું વાતાવરણ ટેમ્પરેચર બધી આપણને ખબર છે. પછી ત્યાં જઈને મને કદાચ હવા પતલી થાય અને મારું હૃદય બેસી જાય, પછી મારે એમ કેવું સરકારે આમ ન કર્યું તેમ ન કર્યું. એલા ભાઈ, પહેલાં તો આપણે આપણે મેં પહેલેથી કીધું છે કે દીકરીઓને બહાર મૂકો ને તો હવે સરકારને હવાલે ન કરો કે સરકાર આમ છે તેમ છે ફલાણી છે. સરકાર ઊંઘી ગઈ છે, એણે ઘેરની દવા પીધી છે અને ઘેન વળી ગયું છે, એટલે કેમ કોમામાં વહી ગયા. તો સરકાર કોમામાં છે, તો હવે તમે તમારી પોતાની જવાબદારીથી બહાર જાઓ, બહાર મોકલો છોકરીઓને, પોતાની જવાબદારી પર ઉભા રહો, કારણ કે સરકાર ઊંઘી ગઈ છે. એ બિચારી હવે એની રીતે જાગી વિશે જાગશે, નકર મને નથી લાગતું કદાચ કોમામાંથી ને વ્યા હશે ઉપર. તો ઊંઘેલી સરકાર પાસે બહુ ઉમ્મીદ ન રાખવાની હોય, આપણે પોતાની જવાબદારી આપણે રહેવાનું હોય. હું બહાર જાઉં છું તો પછી અમારે મારી જવાબદારીથી જ બહાર જવાનું છે. રસ્તા ઉપર આમ છે તેમ હશે, ન્યાય આવીને કદાચ ફલાણો નેતા ઢીકણો પૂછડો ને અને પોલીસે મને સુરક્ષા આપશે ને, એ ઉમ્મીદ તો આમ ઇન્સાને તો રાખવાની જ નથી, કારણ કે એ પ્રોટેક્શન તો મને એવું લાગે છે ખાલી નેતાઓને મળે, સિમ્પલ. હા, એ બાપ દીકરો ગયા, એ મારા ઘર પાસે રહેશે સ્મિતભાઈ ને. એ સ્મિતભાઈ કોણ? હા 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 હા, ઓલા કાશ્મીર અટેકમાં. તમે રડતા નહીં, જે થવાનું તો થયું. એટલે ભાઈ મને રડવું ઓછું આવે, હું તમે ન કહો તોય હું નહીં રડી શકું. તો અત્યારે મેં રડી લીધું હોય. જે છોકરી પોતાની મમ્મીના મોતની તો આસાનીથી સ્વીકાર લેતી. મેં તમને કેટલી વાર કીધું, મારી મમ્મી મારા મમ્મીની બહુ મારી પાસે સ્મૃતિઓ નથી, મને બહુ યાદ નથી આવતા. તો કેટલાને એવું નહીં લાગ્યું હોય તો કૃષ્ણાબેન તો જો કેવા કહેવાય, લાગણીહીન કહેવાય, એને મમ્મી યાદ નથી આવતા. એટલે ભાઈ નથી આવતા નથી આવતા, બરોબર. કંઈક હોવું તો જોઈએ ને યાદ કરવા માટે. તે તો મારા પાસે એની પાસે એની બહુ સ્મૃતિ ઓછી હતી, ફોટાય નથી, તો મને બહુ યાદ નથી આવતા. તો હકીકતને હું સ્વીકાર લઉં છું, તમે સ્વીકાર લો એટલે ડોહો આગળ જઈને દુઃખી ન થાય, કારણ કે આ સમય તો આવનારો આની કરતા કપરો હશે. અમે તો હાલોમાં નણંદ માથે હાથ મૂકવા વાળા બેઠા છે. મને તો એવું લાગે છે કે આવનારી પેઢી છે ને એ એકાબીજાના દુઃખમાં હાથે નહીં મૂકે ને, મને લાગે છે રોહેન તો દાંત કાઢશે. મારા છોકરાઓને લઈ લો નાલો ચારેયનું, એ તો હાલો એ તો મને ઉપર આવીને મને કેવા પ્રશ્ન કર્યા હશે. મેં એમ કે બિચારે ખોટાઈ શું કર્યા હશે. સંજય તને કંઈક કહે છે. સંજય કે તમારી વાત તમારી પાસે રાખો, આપણે બે રૂબરૂ મળશું ને તે કરશું ચર્ચા. તારે જરૂર છે ટેકાની ને મારે જરૂર છે કેસની, હાલને પથારી ફેરવી એ દેશની, તેતાની હકીકત આસ્તે. હા, જીજુ બહુ સાચવે એટલે યાદ ન આવે. કંઈક વાર વાત હતી મારી ચાલુ ને વાતમાં લિંક તૂટી ગઈ. મારી કાજલનો મેસેજ જોયો ને એટલે મારી બેન છે આમાં. સંજયને એમ થતું છે કે આ કેવી બટક બોલી છે આ. હું સંજયની પાટલા હાવું થાવ છો, હાળી તો નથી થતી એટલે હું ઢીકોય મારી એવું. ભૂમિ તો આવી કેમ નહોતી આનંદર બે હાથ જોડશો? હે કેમ નહોતી આવી એમ કહું છું. હાલો અગિયાર વાગ્યા પતિ આવ્યા, હવે હું લાઈવ બંધ કરું. કેવા ક્વેશ્ચન કરે, કામ ભલે ને કરતા બિચારા, એનું કામ છે જવાબ આપવાનું, લાઈવમાં વાત કરવી મારું કામ છે. શું ટકલું?
ઓય,
મેરે પતિ કો મેં ટકલું કહી રહી હું. છોકરાઓ શું કહેતા હતા એ પોઈન્ટ હતી. હા, મારા છોકરાઓ છે ને બિચારા એ એકદમ આ નવી પેઢી કીધું ખરું, પ્રેક્ટિકલ એકદમ હાઇબ્રિડ કર.
મજા આવી ગયો.
પાણી ઢોળ શું કામ કર્યું તે ઈ ઈ જ કહું છું. મારું એ મારો કઈ વિચાર વધાર્યો નહીં. હવે એને એમ કીધું કે આ વિચાર તારો બાપ દાદા પાસે થાય ને તે વધાવશું. અત્યારે દાદાને કરવું હતું એટલે મારું કે મારા નણંદનું કે મારા ઘરવાળાનું, મારા ચારમાં થઈ કે ભાઈ બહેનો ન આવેલું, બરાબર. મારા નણંદને એ લોકોને તો ઓલો સતકેવલનો ધર્મ છે, અને સતકેવલ ધર્મ માટે એને પાણી ઢોળ્યું કઈ આવે જ નહીં. તો મારા નણંદ કે અમારામાં એવું કઈ આવે જ નહીં, મારા મોટા નણંદ કે તો અમારે કરવાનું, પણ મારા સસરાને કરવું હતું એટલે મારા સસરાની ખુશીમાં ખુશ તો અમે કર્યું. હવે એની વખતે કઈ નથી કરવાનું, એ બધા એગ્રી થયા છે, બરાબર. તો એ આપણે કંઈક જોવું કે હવે દાદા અમારે જીવે તો સારું, કારણ કે અમારે હજી છોકરાને પૌણાવશું તો લિસ્ટ બિસ્ટ બનાવશું, એમાં આપણું કંઈક ગજું નહીં. હા, જો છોકરાઓ છે ને ઉપર આવીને મને કે બેડરૂમમાં આ બધું પતે ને એટલે એ કે ગમે એ માણસ પાછું થાય કે એટલે કે હાઈલો આવે કે ગેટથી ત્યાં સુધી કે કાંઈ ન હોય કે ઇન્સ્ટન્ટ કેમ રોવા માંડે. હવે આ સવાલનો જવાબ હું ન દઈએ કે એ કે ઇન્સ્ટન્ટ કેમ રોવા માંડે. છોકરા પ્રશ્ન કરે, મેં એ મને નથી ખબર. એ કે પણ કેવાય કે આમ આવતો હોય તો બોલતા બોલતા આવતા હોય, સ્માઇલ કરતા કરતા હોય આવતા હોય, બસ નજીક આવે ને તો કે સીધા રોવા માંડે કે બાબુ મન કે. મેં તો તમે સુઈ જાઓ, કારણ કે તેર વર્ષના માસૂમ સવાલના જવાબ મારી પાસે નહોતા. તમારા પતિ એ સવાળા ઉતારે છે. હા, ફુવાળા એને ઉતારે. હા, ટકલું જીજુ કાજલ કમેન્ટ કરે છે.
સોરઠિયા.
કાજલ સોરઠિયા. હા ઓ કાજલ સોરઠિયા. એ એમ કહે છે કે તમે કે કે આ કાજલ એમ કહે છે, સંજય કુમાર એમ કહે છે કે તમે કેમ પાણી ઢોળ કર્યું એમ. એટલે મેં કીધું મારા દાદાને કરવું હતું, દાદા પાસે થાય ને તો એમાં પાણી ઢોળ નથી કરવાનું. દાદાએ કીધું સગા કે મારી વખતે કાંઈ કરતા નહીં, કે તારા બા વખતે કઈ, એટલે કર્યું હતું. હવે દાદા વખતે કાંઈ નથી કરવાનું, જો એમ ગગો હા મર્યો.
એ તો ફાઇનલ જ છે ને. બે દિવસનું કામ બસ, એક દિવસ જાઓ ને એક દિવસ બેસવાનું પૂરું.
અને બીજું ખાસ કે આજે આપણે ઓલી એડવર્ટાઈઝ કરીને તેમાં કોઈ કમેન્ટ કરી હતી કે તમારે હાહુ પાસે મહિનો નથી થયો ને તમે તો છો એ કે આને કઈ મનમાં નથી. એટલે મેં કેટલાક દિવસ મનમાં
તો કામ ધંધો થોડો કઈ બંધ રાખવાનો હોય, એ તો ચાલુ કરવાનો. આપણે પાણી ઢોળ હતું ત્યાં લગી ન કર્યું, એ પતી ગયું, એટલે કામ ધંધે જવું પડે ને.
નારે ના મેં કીધું તમને આ એક કામ કરો, અમારે ક્યુઆર કોડ મોકલો કે મળો આમાં પચાસ પચાસ હજાર રૂપિયા નાખવા, મારે કરવું જ નથી કામ.
હમ
અને મને અમારા ઘરના વ્યક્તિ હોય કીધું મારા ઘરના વિચારવાનું, ગામનું વિચાર ભેગું જ ન થાય.
બાના ફોટા પાસે બેઠા રહી કે મળો ઓલું કરવા.
કે મારે તો એવું જ વિચાર છે, પંદર દી બાદ ફોટા પાઈ રહ્યો કેમ કે મારે કેવું હોક છે, ખાવું નથી. ગેટ પાસે બટન ફિટિંગ કર્યા હોય રોવાના, એની માથે પગ આવે એટલે.
જય દ્વારકાધીશ, રાધે રાધે. એ ભગવાન, જય માતાજી દી, જય માતાજી. એક જ ધારો એક જ સવાલ. મારે કાલે એક વિડીયો બનાવી નાખવો છે કે અમારા બાને એટેક આવેલું, બરાબર? તમારા બાને શું થયું હતું, શું થયું હતું? તો આજે મેં બહુ બધી સમાજની સમાજ પ્રત્યેની વાતો કરી દીધી છે, દેશ પ્રત્યેની, કે હું બદલાવની જરૂર છે સમાજમાં. તે અમુકને બહુ ગમ્યા, અમુકને કદાચ ન ગમ્યા હોય તો આપણે એમ ઘેર કે દાણા લેવા નથી જવું. મેં મારો વિચાર વ્યક્ત કરી દીધો છે, આ લાઈવે શેર કરી દે, બરાબર? તમે સ્ત્રી છો તો તમને ખબર હોય, સાચું ના હોય, ખોટું રડવાનું હોય એવું હોય. હું તો જ્યારે જ્યારે રડી ત્યારે સાચું જ રડી છું, ખોટું મને રડતા નથી આવડતું. બેહણું ક્યાં હતું એ નહોતી ખબર, નકર બેહણામાં આવે. બેહણું અમારે ઘરે જ હતું. અને સ્ટોરી મૂકીશ તે, અને હાઈએસ્ટ સ્ટોરી જોવાની છે અત્યાર સુધીમાં મારી. કદાચ બહુ એટલે બહુ કરું ને તો ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકમાં લાખ લોકો જોવે, પણ અત્યારે બબ્બે લાખ લોકોએ મારી સ્ટોરી જોઈ છે, બરાબર? તો લગભગ મને લાગે છે કે કેટલા લોકોને ખબર પડી ગઈ હતી. તો પબ્લિકે બહુ હતું બેસણામાં, ગજબનું, બરાબર? અડધાને ઓળખતી હતી, અડધાને તો ઓળખતી નહોતી. મારા બેનું કીધું મને બીજા દિવસે, બેન બહુ પબ્લિક હતું એ કે તમે અહીંયા. મેં કીધું હા, પબ્લિક તો હોય ને, કારણ કે મારા દેરાણીના રિલેટિવ હોય, મારા રિલેટિવ હોય, મારા બે નણંદુના રિલેટિવ હોય, બસ અમારે આટલું મોટું ફેમિલી છે તો એના બધાના રિલેટિવ હોય, અને અમારું ફેમિલી હોય, ફ્રેન્ડ્સ હોય, ફેન્સ હોય, આ બધા હતા, તો પબ્લિક તો હોય જ ને. મેં કીધું thank you બેન, જયમીન ધાધલ. અત્યારે પણ મેકઅપ, એ મેકઅપ અત્યારે નથી. બપોર પછી એક વિડીયો શૂટ કરવાનો તો એ કરવા ગયા હતા, એનો મેકઅપ પછી મેં રિમૂવ નહોતો કર્યો, મેકઅપ નથી કર્યો, મેકઅપ બિલકુલ નથી કર્યો, ખાલી લિપસ્ટિક કરી હતી અને આઈબ્રો રિફાઈન, બાકી કંઈ શું નહોતું કર્યું, કારણ કે તડકામાં શૂટ કરવાનો તો એમાં ક્યાં મેકઅપ કરવું. વોટર પાર્કનું શૂટ કર્યું બપોર પછી.
મારા માટે ગુડ ન્યૂઝ આવ્યો છે.
મારા પતિ કહે મારા માટે ગુડ ન્યૂઝ આવ્યા. શું ગુડ ન્યૂઝ આવ્યા?
આપણે જે સત્સંગ નથી કર્યો હરે રામ હરે કૃષ્ણ, આપણે બાપાની ઘેરે ઈ જ છે.
હા, એ ફોટો તો રોનકે મૂક્યો છે, ક્યાંનો છે?
એ તો કોને ખબર, આ એ તો ઓલો દશંગી હોય ને સત્સંગ,
તમને બહુ મજા આવી હતી.
મને મજા આવી,
હરે કૃષ્ણ હરે રામનો મારા ઘરે સત્સંગ હતો ને એમાં જતા મંજીરા વગાડવામાં જે ખરેખર સહયોગ ને યોગદાન આપ્યું ને મારા પતિએ જ આપ્યું છે
મજા આવી.
કે તમારામાં બહુ હિંમત છે. હા, એ તો કે છે બધાય, કંઈક તો મેં સાબિત કર્યું છે એટલે કહેતા છો. એમાં બેન લેડીઝને કૂટવાનું હોય, જેને ફાવે એને વાંધો ના આવે, બાકી નવાને પાછી ચક્કર આવી જાય. ના, અમે તો ઓલા બધા જે મોટા મોટા આવતા હોય ને એ બિચારા ઓલા મરસિયા ગાતા હોય તો એનું અમને તો એનું સમજાતું નહોતું કે એક્ઝેક્ટલી આ ગાય છે હું, પણ એ બધું સાંભળતા હતા. બાકી અત્યારે નવી પેઢીને રોતા આવડે, પણ નવી પેઢી સાચું રોવે હો, એ ખોટું ખોટું હે હે ન કરતું હોય, એ સાચું જ રોતું હોય નવી પેઢીને, કારણ કે રિયલ રોવાનું હોય અને ઓલા બધાને તો ગાવાનું હોય. એટલે એમ નથી કહેતા કે એ ખોટું ગાતા હશે, પણ એટલું બધું ગાતા ગાતા રોતા હોય એટલે મને બહુ સાચું ન લાગે.
મરેશિયા હોય.
એ સાચું હશે થોડું ઘણું, પણ એટલું બધું ગાવું રોવું કેમ ભેગું થાય યાર? હા, તમારા સસરા ક્યાં રે? હજી આજે બાપા ઓલા ઘરે ગયા, પાછા આવવાના છે. બુધ ગુરુ મારે ઓલા ઘરે પાણી ઢોળ દશા ને એવું છે. Thank you બેન, મારા હીરોને બતાવ્યા, મારા નરેશભાઈ બહુ કરી. પાકિસ્તાન માટે શું કેવું તમારે? મારું હાલે તો નકશામાં જ કાઢી નાખું, પણ ભેગું થોડું મારે એકલીથી થાય. સિંધુ નદીનું પાણી રોક્યું હું તો આખું પાકિસ્તાન ફૂમ કરીને એ બાજુ લઈ જાઉં કે હાલો ભાઈ, તમને જે રીતે અલગ કર્યા હતા ને ઓગણીસો સુડતાલીસમાં તમે પાછા ભળી જાઓ તો.
ઓલું નદીનું પાણી છોડ્યું ને, ઝેલમ નદી ને પાણી છોડી, પાકિસ્તાનમાં પૂર આવ્યું.
કેમ છો કૃષ્ણાબેન? ઘણો ટાઈમ પછી દેખાયા. પતિદેવને જય શ્રી કૃષ્ણ કહેજો. એ ખોટ ખોટું જ રોવે તમારી જેમ, મારી જેમ ને આવવાનું. હું જ રોવે જ નહીં, જેને જે વિચારું વિચારે, બરોબર. હું ઓછું રો પણ સાચું રો, આવું બધું ન રો.
એ મને એક દી રોવું આવ્યું જે આપણે ગયા ને ત્યારે, પછી આપણે પછી કેમ રોવું જ નથી આવ્યું.
મેં કીધું ભાઈ, મારા ફેન્સ લોકોને કીધું કે મારા પતિદેવ અહીંથી એમ જતા હતા ને તો વાસદ સુધીમાં એને એકવાર ઇમોશનલ થયા. પછી મેં એને ઉપદેશ આપ્યો કે મોત સનાતન સત્ય છે નરેશ, મારા મમ્મી પપ્પા બહુ નાનેથી વયા ગયા છે, તો તમે આ બધું સ્વીકારી લ્યો, આપણે મોટા છીએ, આમ તેમ વગેરે વગેરે વગેરે. તો એને તે એવું પછી બાને જોયા ત્યારે એવું હતું, બેન ક્રિયા દીધી ત્યારે. પછી તો મારા પતિને કઈ રડવું ન આવે ને, પુરુષ રડતો ના સારું લાગે, આવું આપણો સમાજ કે જો કે રડી લે તો વધારે સારું લાગે. પણ કે પુરુષ રડતો હોય કેવો લાગે ભાઈ, બાયડીને પૂછો કેટલી વાર રડ્યો હોય, બાયડી કરતા એની પ્રેમિકાને વધારે ખબર હોય. પણ આપણે આજે એક મસ્ત મજાનું લાઈવ કર્યું છે, એટલે મારે આની વાત આની ઉપર કોઈ વાત નથી કરવી. આમાં મેં મારા વિચારો કીધા છે કે સમાજમાંથી કયા રિવાજો નીકળવા જોઈએ, હું કરવું જોઈએ, હું ન કરવું જોઈએ, ખરેખર દુઃખ એટલે હું, આ બધા મેં વિચારો મારી રીતે.